મસ્ત બનાવીશ કા પરી?
મસ્ત નહીં, ખારી દૂધવાટા બનાવી નાખી છે ગાઈસ.
ચૂપ રે હો, રાઈસ ને
મનીષા, શું જોઈએ છે?
નાસ્તા ડબ્બામાં જોઉં છું કે આ શું છે?
શું છે? દેખાડ તો.
આવું તમને આ જગાભાઈના ગાંઠિયા.
જો જો, નીચે નાખી દે ને.
તો કેમ છો મિત્રો? આજની બ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ.
આમ કઈ વ્લોગની શરૂઆત કરે?
હા, કચરા પોતાથી.
હજી ચાલુ જ કરે છે? તો કેમ છો ગાઈસ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો ખબર નહીં મનીષા ફોન લઈને આવી તો મેં વ્લોગની શરૂઆત કરી દીધી છે. એને કરી છે કે નથી કરી ખબર નથી. અમે ગામડેથી આવતા રહી કાલ રાત્રે, તો આજે સવારમાં બહુ બધું કામ વધી ગયું હતું, આ બધું ધોવાનું ને એવું બધું હતું.
નથી કરી.
મેં મનીષા કેટલા બધા કપડાં ધોયા, મનીષા ઉપર કપડાં સુકાવા પડી તો મેં આ બધું ધોઈ નાખ્યું છે. રાહુલ હજી આવ્યો નથી, એ હમણાં આવવાનો છે. બસ એને આવવાથી હા, ઝાડવાને પાણી પાઈ દીધું છે, અંદર અહીં બધે ધોઈ નાખ્યું છે.
ઝાડવાનું પાણી પાયું પેલા એમ કે.
વનિતા ઉપર કચરા પોતા કરે છે, કપડાં બધા ધોઈ ગયા છે. હજી વાગ્યા છે ગાઈસ 9:30 છે.
અને તું કાળી આવો છો થોડી.
કાળી આવું છું યાર, ઓલું નથી ને હજી સૂર્યપ્રકાશ નથી પડતો. કાંઈ નહીં, મારે એટલું ધોવાનું હતું, ધોઈ નાખું છું, પછી મળીએ ગાઈસ.
ઠીક છે
ગાઈસ, તો જો જમરૂખડીમાં જમરૂખ આવી ગયા છે. હવે 2-3 દિવસ ગામડે હોઈ ગયા, જમરૂખ તો મોટા થઈ ગયા. શું કેવું?
મને અત્યારે નથી બતાતો, પણ બીજા લોકો
ચોરની નજર ચીકે વહી ગઈ છે. આવીને એમ કહે છે કે જમરૂખ તોડવા છે, પણ બધા કાચા છે હજી. છે મોટા મોટા પણ લીલા છે હજી. હા, બહુ હાવ લીલા નો મજા આવે, સેજ પીળા થાય ને તો મજા આવે. ખાલી ખાલી
મિત્રો, આપણું જમવાનું થઈ ગયું છે. ગાઈસ ગાઈસ બહુ બોલીને તો કંટાળી ગયા છે ને, એટલે મિત્રો કહી દીધું મેં. આ છે દાળ, મસ્ત બનાવીશ કા ફરી?
જે મસ્ત નહીં, ખારી દૂધવાટા બનાવી નાખી છે ગાઈસ.
ચૂપ રે હો. રાઈસ ને એ બંને મસ્ત જ બનાવી.
અને એટલે છે
રાઈસ ને એવું મેં સારું જ બનાવ્યું. શું કરી?
આ મેં ચાખી જોઈએ, આ ખારા છે ને આ બે વસ્તુ ખારી છે. એટલે મેં રાહુલ આવે ને પેલા આખું લીંબુ ને લીંબુ લીંબુ નથી
મારે બટેકા ખાવાના છે.
નાખી દઉં ને તો થોડીક ખાટી ખારી ઓછી લાગે એમ, થોડો ખાટો ટેસ્ટ થઈ જાય એમ. ઓલી છે
હા, બટેટાની સબ્જી છે અને
મેન મનીષાએ સવાર નાસ્તો નથી કર્યો એટલે રાહુલે નાસ્તો નથી કર્યો, એટલે થોડાક જલ્દી જમવા બેસી જવાનું છે, સમજ્યા કઈ?
ખારી નથી, મસ્ત છે. તમે ઉપરથી મીઠું નાખો છો એટલે નાખવું ન પડે.
મેં બી નાસ્તો ન કર્યો તે હું પણ બેઠી છું એમ.
તે નાસ્તો કર્યો.
તો બી નાસ્તા હવે સવાર પડે તો બપોર ચડે, અત્યારે તો ઓલું ચક્કર ખાવા માંડી હોય, નાસ્તો ન કર્યો હોય ને તો.
સાચી વાત છે. અમારો ભાઈ જમવા આવી ગયો છે. આપણે હવે જમીન મળીએ.
સૌથી વધારે ભૂખ કોને લાગી?
રાહુલ ને
જો જો,
ભૂખ લાગે એટલે પછી કઈ બોલાય નહીં, પંખો ચાલુ કરી નાખે.
હમણાં છે તો ખાઈ લઈ પછી મળીએ. મનીષા, શું જોઈએ છે?
હમ નાસ્તા ડબ્બામાં જોઉં છું કે આ શું છે?
શું છે?
ભૂંગળા મિક્સ લાગે.
એ તો વેળા દસી મોડા લાયા હતા ને છે. તો કાંઈ નહીં ગઈશ, ખાઈ પી નરો થઈ ગયા છે, બપોર પડી ગઈ છે, બપોરનું ખાઈ લીધું છે, થોડોક આરામ થઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે. આ જો ઘોરી. તો હવે હું ને મનીષા બે જઈએ છીએ બજારમાં, થોડુંક ઘરની વસ્તુ ને એવું થોડુંક લેવાનું છે ને કામ ને એવું બધું છે.
હા છે ને.
તો હું ને મનીષા બે જઈએ છીએ બજારમાં, વનિતાને રાહુલ બે રહેશે ઘરે. અને આ જો ખાખા ખોળા કરે.
ઓલી નથી લાયા આપણે, મમ્મીને પાછી દઈ દીધી.
ઓલા ગાંઠિયા લાયા છો તીખા?
હા.
કાંઈ નહીં ગઈશ, તીખા ગાંઠિયા.
એ રહ્યા.
જા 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 જા.
આમાં આમાં.
વનિતા ચા બનાય.
જો કાંઈ નહીં ગાઈસ, ગાંઠિયા અમે લાવ્યા છે, તો હવે એ ચા બનાવડાવશે, કારણ કે ગાંઠિયા બહુ મસ્ત ટેસ્ટી હોય છે, ખાટા મીઠા હોય છે.
બસ કરી મજા નહીં.
કા કેમ ગયા દેખાડ તો.
હું બતાવું તમને. આ જગાભાઈના ગાંઠિયા.
જો જો ગાઈઝ, ખાવામાં એટલા દૂર રહે ને તો જ દેખાવ તમે બી. ખાવામાં એટલા ગાઈઝ ટેસ્ટી હોય છે ને આ ગાંઠિયા, શું કેવું તમારું બેયનું?
મસ્ત.
આમાં ખાટા મીઠા હોય, ખાવાની બહુ મજા આવે. કાંઈ નહીં, હવે ચા ને નાસ્તો ને એવું કરશે, કારણ કે 3 વાગી ગયા છે, તો ભૂખ્યો થઈ ગયો છે રાહુલ, કારણ કે અમે જરા બપોરે આ તો કેટલા છે, 11:45 જમી લીધું હતું કે હા, બપોરે અમે 11:45 જમી લીધું, તો રાહુલ પાછો ભૂખો થઈ ગયો છે, તો એ ખાશે ને અમે બી જશું બહાર.
હમ. તો પરી કેટલા વાગે આપણે અહીંયા આવ્યા હતા?
3:45 આવ્યા હતા, 3:45 આવ્યા હતા, 6 ઉપર થઈ ગયું છે. 6 વાગે અમારે જવાનું હતું પ્રમોશનમાં, પણ થઈ ગયું છે લેટ, પણ તોય અમે જઈ રહ્યા છીએ. વનિતાનો બે ફેરી ફોન આવી ગયો, આવો જલ્દી આવો જલ્દી, મોડું થઈ ગયું છે. કાંઈ નહીં, કાંઈ નહીં લેવા.
ચાલો નીકળીએ આપણે.
બોર્ડ આવી જાય.
તો પરી આવી રહી છે. ચાલો હવે મળીએ. આપણે ક્યાં માર્કેટમાં જવાનું છે કે માર્કેટમાં?
હે
તો મળીએ માર્કેટમાં આવે.
ફ્રૂટ ને એવું લેતા હું થોડુંક એમ ફ્રૂટ ને એવું લઈને વયા છે.
ઠીક છે. તો પરી અહીંથી લે છે કોથમીર. તો અહીંથી આ લે છે કાકડી.
પરી આવી ગઈ છે અને મનીષા તરબૂચ ગોતે છે કે કયું તરબૂચ સારું છે એમ. તરબૂચ ન, હા, દાદા કે એ તરબૂચ ન સારું એમ, કાચું હશે એમ. લપ કરે છે આમ જો પરીને.
રાહુલ કીધા છે વિડીયો ઉતારમાં મને રાહુલ ને કે નો ગમે લવ કરું નહીં.
એવો તો ઉતારો ને એટલે ખીજાય. હું ઈ જ
આપી દઉં મારે હું ઓલું 5 રૂપિયા અંદર.
મારી ઈચ્છા એ જ છે કે તને ખીજાય એટલે વિડીયો શૂટ કરી લઉં. જો લપ કરે છે લપ. કાપો તો ખરા, વચ્ચેથી કાપજો.
યમ્મી યમ્મી યમ્મી. હાલો બધા, કાંઈ નહીં ગાઈસ, તરબૂચ કાપીને ક્યારનું મૂકી દીધું હતું મેં, તો બધાને બોલાવું છું ખાવા માટે. રાહુલ ક્યારનો રાયડું નાખે છે કે તરબૂચ જલ્દી ફ્રૂટ કાપી દો, ખાવું છે એમ, કારણ કે આજે મેં રાત્રે બનાવ્યું નથી જમવાનું ગાઈસ. એ જમવાનું એટલે નથી બનાવ્યું કે રાહુલે ના પાડી, એટલે 3 વાગે ખાઈ લીધું હતું ને અમે ગામમાંથી નાસ્તો કરીને આવ્યા હતા, હું અને મનીષા અને વનિતા અને રાહુલે બે ઘરે વેફર ને ચા ને દળીને ખાઈ લીધું. એટલે ગાઈસ આ જો ચમચી ગોતવા માંડી છે બાડી.
તો બાડી કેતી ને યાર.
હા રાહુલ, વનિતા, હજી દ્રાક્ષ લાવવાની બાકી છે, હજી ખાલી તરબૂચ જ કાપ્યું છે અને આ જો ખાવા માંડી છે.
આ તરબૂચ મેં કોઈ દાદાને કીધું.
4 કિલોનું ગાઈઝ લાવ્યા છો, પણ આટલું તમે કાપ્યું છે. 4 કિલો તરબૂચ લાવ્યા છીએ અમે, મોટું તરબૂચ લાવ્યા છે 4 કિલોનું. હું કેવું
કયું?
નીચે નાખી દે ને. કાંઈ નહીં ગાઈઝ, આ લોકો ખાઈ રહ્યા છે તરબૂચ, ખાઈ લે પછી મળીએ આપણે.
તો શૂટ કર ઘડી હવે.
તા ખાઈ લે એટલે તે ગાઈઝ હું ઉતાવળ રાખું છું, કારણ કે હું શૂટ કરું ને તો આ લોકો ખાઈ જાય. સારું સારું અંદરથી ઓલું લાલ લાલ હોય ને એવું બધું ખાઈ જાય, એટલે હું પેલા ખાઈ લઉં હું તે.